સુપ્રસિદ્ધ અંબાજીમાં ભાદરવી પૂનમનો મહામેળો ચાલી રહ્યો છે. મહેસાણામાં ખેરાલુ પાસે અંબાજી જઈ રહેલા માઈભક્તો પાસે એક અનોખો સેવા કેમ્પ શરૂ કરાયો, જે માત્ર પદયાત્રીઓની સેવા જ નહીં પરંતુ અંગદાનની જાગૃતિ ફેલાવવાનું કાર્ય પણ કરી રહ્યો છે. આ કેમ્પ દ્વારા લોકોને અંગદાનનું મહત્વ સમજાવી તેમને આ ઉમદા કાર્ય માટે પ્રોત્સાહિત કરાય છે.
અંબાજી જતા પદયાત્રીઓ માટે વિસામો, મેડિકલ કેમ્પ, ચા પાણી અને લાઈવ ઢોકળાનું અમે આયોજન કરેલું હોય છે. પરંતુ દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી જે મુખ્ય બે બાબત પર ભાર આપે છે કે એક તો સ્વદેશી વસ્તુ વાપરો અને બીજું અંગદાન મહાદાનની જાગૃતિને લઈ એક દિલીપ દાદા દેશમુખના અભિયાન સાથે પણ અમે જોડાયા અને એની જાગૃતિ આવે તે માટે અંગદાનની થીમ પર અને સ્વદેશીની થીમ પર આખું જાગૃતિનો એક પ્રયાસ અમે કરી રહ્યા છીએ.
અત્યારે જો અમે પાણીની બોટલો, ભાવિક ભક્તો અંબાજી ચાલતા જાય છે, અમને પાણી પાઈએ છીએ, જે થાય અમારાથી સેવા કરીએ છીએ. અમે ભલે માગીએ, અમે ભિક્ષાવૃત્તિ કરી, પણ અમારું પણ ગુજરાન ચલાવીએ. અમને જો જે 5 રૂપિયા છે, અમે પબ્લિકમાં પણ થોડું.